અષાઢી બીજના મેળાનો ગેટ બંધાઈ ગયો છે. જો તમને થોડોક નજીક છે તો દેખાય. જો અષાઢી બીજ સત્યાવીસ છ બે હજાર પચીસ. હવે આપણે જોઈએ પરબ મેળાનો માહોલ કેવો છે. પરબ પહોંચવા જેવા છે. બે આવી ગયું આપણે પરબની મેન ચીકુડી. અમે લગભગ જાજા ભાગે આ જ રસ્તેથી, પાછળના રસ્તેથી ઓછા જતા હોય, આ રસ્તેથી જતા હોય. આપણે ઘણા બધા બ્લોગમાં તમે જોયું હશે. જો ચીકુડીની જમાવટ જો તમે ચોમાસામાં કાંઈ ઘટે નહીં હો. જો અહીંયા થોડા થોડા જો તમને મંડપ નખાઈ ગયા છે, કેમ કે તે સત્યાવીસ તારીખે છે ને આજ પંદર તારીખ થઈ ગઈ, એટલે હવે થોડાક દિવસની વાર છે. ધીમે ધીમે બધી તૈયારીઓ થવા માંડી છે અને આરે આરે ચૂંટણી આવી છે એટલે બધું ભેગું થયું છે. જો અહીંયા ગેટ જો તમને ઓરેન્જ કલરના દેખાતા છે. પારેવડી રિસોર્ટ આ જો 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 અંદર જો બતાવું. થઈ ગઈ છે ને તૈયારી? આવી ગયું આપણું પરબ. જો તૈયારીઓ જો તમે જો અષાઢી બીજ આ તો આપણે કાયમ માટે હોય જ છે. અને અહીંયા જો પબ્લિક આ મેળાની આ મેદાનની અંદર પગ દઈ મુકાય એટલી પબ્લિક હોય છે. એ તો આપણે ગયા વર્ષના બ્લોગમાં તમે જોયું જ હશે. અને અહીંયા બધે જો તૈયારી થઈ ગઈ છે. ઓહો, ઘણી બધી તૈયારી થઈ ગઈ છે. આ અહીંયા તૈયારી જો બધી થવા માંડી છે. નાના નાના સ્ટોલ વાળા એ બધા પોતાની બધી તૈયારીઓ કરે. આ બધું છે ને મેળા વિભાગ છે, અંદર પ્રોગ્રામ છે, પ્રોગ્રામ બધા થતા હોય ને ભજનના ની છે. આ બાજુ બધે મેળા વિભાગ છે. જો અહીંયા બધી સાફ સફાઈ થાય છે, કેમ કે દર વર્ષે અહીંયા આ મેદાનમાં મેળો હોય એટલે જો આના અહીંયા જો રાઇડ્સ લાગી ગઈ છે. જો અહીંયા બધી નાના મોટી રાઇડ્સ બધી ફિટિંગ થાય છે, કેમ કે અષાઢી બીજના દિવસે દર વખતે વરસાદનો માહોલ હોય. આ વખતે એવું થોડુંક છે, પણ હવે જે થાય ધીમે ધીમે બધી મોટી રાઇડ્સને ફિટિંગ કરતા વાર લાગે, એટલે જો આ બધી ફિટિંગ ચાલુ છે. આ વખતે થોડોક વધારે મોટો છે. ઓલા વખતે અમે બ્લોગમાં જોયું હોય તો એટલું બધું નહોતું. જો આખું મેદાન છે જો. અને હવે આ સાઈડથી આપણે પાછળની સાઈડ છે, જો હું તમને બતાવું. આ અંદરનું આખું મેદાન છે ને આની અંદર બધી મેળો જ છે. અને અમે પાછળની સાઈડ ઉપર ચડ્યા છીએ. આ જ્યાં જ્યાં બાપુના આંબા ને એ બધું છે ને એ અહીંયા બધું પૂરું થાય છે, પાછળની સાઈડમાં છે અહીંયા તો. અરે પણ અરે પણ અરે પણ જો આ બધું અહીંયા
આ ભજનનું સ્ટેજ,
હમ ડૂમ બને છે. ડૂમ જ કહેવાય ને, ડૂમ ડૂમ, કેમ કે ભજન એ બહુ મોટા પાયે હોય.
ડૂમ,
આપણે ત્યારે તમને લાઈવ કરશું, લાઈવ બધું બતાવશું. કેમ કે અમે અહીંયા ગાર્ડનની વચ્ચે ગાડી લેવાઈને આવ્યા છીએ અને અહીંયા છે ને થોડુંક આવું બધું છે એટલે તકલીફ પડે છે હાલવામાં.
બધા સ્ટોલના માંડવા.
હા, આ જો આમ જો આ બધા સ્ટોલ અહીંયા બધે મેળો હોય છે, એટલે અહીંયા બધી થોડી ખાણી પીણી આ તે ને એવું બધું હોય. અને આ સાઈડ જો આ ડૂમનું હજુ થોડું થોડું બધું કામકાજ ચાલુ છે. અને આ છે આ બહારનું છે આ બધું, આ જે મેળો હોય, ભજનનો કાર્યક્રમ હોય, એ બધું છે. આ ઓલી સાઈડ લઈ લેવાનું ચાલુ છે. જો આ નખાઈ ગયા છે માંડવા. આ આખે આખું ગાર્ડન છે, આખા ગાર્ડનની અંદર મેળો છે. આ બધો છે આંબા વિભાગ છે, આમાં આંબા ને અરીઠા ને આંબળા ને એવું બધું છે. આ સાઈડ જો
હમ
મેળો કરવા આવી જાજો સત્યાવીસ તારીખે. સત્યાવીસ તારીખ પેલા ચાલુ થાય ને, કેટલી તારીખે ચાલુ થાય?
છવ્વીસ પચીસ તારીખ.
છવ્વીસ, પચીસ, છવ્વીસ ને સત્યાવીસ, સત્યાવીસ અષાઢી બીજ છે.
હા
જો અહીંયા અહીંયા ટાવર હોય ઊભો કર્યો છે. આ સાઈડ લઈ જાઓ, આ સાઈડ પાછળ જો આ મેદાન, મેદાન જો આ મેદાનમાં જો આ આપણે આ રોડ છે, આ રોડ ઉપર એ બધે મેળો જોઈશે. જો અહીંયા આ બધા ભજનનો કાર્યક્રમ છે, આ બાજુ એ બધા જો સ્તંભ નખાઈ ગયા છે. અને અહીંયા જો આ બાપુ ટાવર ઊભો કરે કે કોઈને નેટવર્કનો પ્રોબ્લેમ ન થાય એના માટે.
હા, એ તો રમે ને
આખું મેદાન આ પાછળનો ભાગ છે, આ રસોડા વિભાગ, આ બધા ગેટ અહીંયાથી ગેટ દસક ગેટ છે લગભગ.
રસોડા વિભાગ.
કેટલા દસક છે કે નહીં? અહીંયા દસ નહીં પણ વધારે છે. આ નવ નંબર છે, વધારે છે. અને આ સાઈડ આ પાછો જો જે ભજનનો કાર્યક્રમ ને હોય ને એ સાઈડ આ બધું આવી ગયું. હજી આ બાજુ થોડું થોડું ધીમે ધીમે હજી વાર છે આ સાત આઠ દીની, દસ દીની, એટલે થોડું થોડું ધીમે ધીમે છે. આ ગેટ નંબર દસ, અગિયાર, બાર, તેર ગેટ છે. જો આ સાઈડે બધે ગેટ નખાઈ ગયા છે. જો અહીંયા ડૂમની તૈયારી થઈ છે. આ સાઈડે ગેટ છે, અહીંથી ભજન માં જવું હોય ને અહીંથી સીધું જવાય. આપણે પાછળની જગ્યા આવી ગઈ. આ રસોડા વિભાગ છે બધું. અહીંયા અંદરની સાઈડ, આ બહારની સાઈડ તો બધે મેળો જ હોય. અહીંયા જો છેલ્લો ગેટ તમને દેખાય વાવડી પાસે, એ ગેટ નખાઈ ગયો છે અહીંયા. અને આંબામાંથી કેરી બધી ઉતરી ગઈ છે.
એટલે હવે પૂજન પૂરું થઈ ગયું.
હા, જો રસોડા વિભાગ છે. જો આ પાછળનો ન્યાય, જો એ ગેટ નખાણું, પણ તમને અત્યારે આંબાના લીધે નહીં દેખાય. અને આ છેલ્લો ગેટ. મેળામાં આવી જ જાજો જેને મેળામાં આવવું હોય ને, સત્યાવીસ તારીખ પહેલા, પચીસ છવ્વીસ સત્યાવીસ તમે જ્યારે ટાઈમ હોય ને ત્યારે આવી જ જાજો મેળા.
સીધો બેસ ભાઈ.
આ બધું પાછળનો અહીંયા આપણું પૂરું થાય છે ને અહીંયા હવે અંદર કેવી કેવી તૈયારીઓ છે ને એ તમને બતાવીએ. આ બધી બહારની છે, જે બહાર જે મેળો હોય ને ત્યાંનું. જો અષાઢી બીજ, ભવ્ય સંતવાણી અષાઢી બીજના દિવસે.
હા
જો આટલા કલાકારો, જો હું તમને ઝૂમ કરીને બતાવું, તમે જોઈ લેજો ને વાંચી લેજો. અત્યારે એટલો બધો વાંચવાનો ટાઈમ નથી, એટલે તમને હું વિડીયોમાં બતાવી દઉં. એટલે જેને બહુ ભજનનો અને બધો શોખ હોય ને એ જરૂરથી પધારજો. જો છવ્વીસ તારીખે પહેલો દિવસ અને સત્યાવીસ તારીખે બીજો દિવસ, બેયના કલાકાર અલગ અલગ છે જો.
હા
અને હવે આપણે પાછા રિટર્ન જઈએ છીએ. હવે તમને અંદર મંદિરમાં મંદિરમાં બધી કેવી તૈયારીઓ છે ને એ આપણે તમને બતાવીએ.
હા, એ બાજુ હાય કરી દો.
આ બધાને આવવું હોય ને એટલે કાંઈ ન હોય, બાઇક ઉપર હોય એટલે બહુ વધારે મજા આવે. એટલે હવે તમને અંદરની સાઈડ બતાવીએ. અમે તમને અત્યારે થોડુંક મોટું મોટું બતાવ્યું છે, હજી પાછા તમને ફાઇનલ બધું તૈયાર થઈ જાય ને ત્યાં હવે અંદરની સાઈડ બધી કેવી તૈયારીઓ છે ને એ આપણે જોઈ આવીએ. જો પાછા રિટર્ન બધા ગેટ આવે છે, ગેટ આવી ગયા ને અહીંયાથી આપણે પાછા રિટર્ન થઈ ગયા છે. ગાર્ડન વાળી સાઈડ છે જો તમને બતાવું. હવે અંદરની સાઈડ કેવું છે ને એ તમને બતાવીએ, બરાબર? કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે આ મંદિરની બધી તૈયારી, હમણાં આપણે આની અંદર જઈએ. જો અહીં બધે ધૂળ કચરા વાળવાની તૈયારીઓ થઈ ગઈ છે.
હા, પેલા તને
શું છે દુર્વાન? દુર્વાને પરબ આવીને પાણીપુરી ખાવી છે.
જો આમ પડે પાણીપુરીની દુકાન.
જો આ મસ્ત ના આ વખતે કંઈક મસ્ત અલગ સેટઅપ છે બધું. હે
એટલે
એટલે એને સોયા પીવી છે, કલો વાત, એને સોયા પીવી છે, સોયા પીવી છે. હાલો આપણે અંદર બધી કેવી તૈયારીઓ છે ને જોઈએ. વિડીયો આખો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. અહીંયા આ ગેટ જો, આ સાઈડે બધે ખાલી આ બધે સ્તંભ ને એવું બધું નખાણું છે. અને આ જો આંબલી જો તમે અંદર કેટલા મસ્ત મસ્ત ચટણી થાય ને કેટલી મસ્ત આંબલી છે જો, બહુ આવ્યા છે, બે સાઈડ એટલા છે. અને આ બધા જો કચરા બચરા વળાવવા માંડ્યા છે, ધૂળ ઝાડા થવા માંડ્યા. દીદી આ બાજુ આ બધી ફૂલ જોરશોરમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ચાલો હવે આપણે અંદર જઈએ.
અંદર જઈ જાય, બંધ કરી દે અત્યારે. બે મિનિટ જાઓ.
જો અહીંયા બધી સિરીઝ બીરીઝ બધું ગોઠવાઈ ગયું છે. અત્યારે હજી રાત નથી પડી એટલે ચાલુ ન થયું હોય, પણ તમને થોડુંક થોડુંક વિડીયોમાં બધું દેખાતું હશે. થોડીક પબ્લિકની અવર જવર છે, એટલી તો અહીંયા પરબમાં હોય જ છે. અને મારા માધવ જો તબડ તબડ દોડે છે. જો અમે આ સાઈડ અંદર આવી ગયા છે, મંદિર વિભાગ બાજુ આવ્યા છે. જો આ સાઈડે થોડી થોડી બધી તૈયારીઓ છે. જો જો અહીંયા તૈયારી થઈ ગઈ છે. જો આ ચણોઠીનું ઝાડ છે, કેટલું મોટું છે, વેલા છે, સોરી, ચકલીનું બચ્ચું પડી ગયું છે. જો આ તૈયારીઓ જો બધી. જો આ વખતે કંઈક બધું નવીન છે કાં થોડુંક.
આય ભતીજા, અહીં આવીશું, આવશે ને સાડા છ સાત વાગ્યા બાજુ.
હા, જો આ બધા ચૂંટણીના પ્રચાર કરવા વાળા હો. થોડુંક બધું કંઈક અલગ છે કે નહીં? હે હા, ડેકોરેશન થોડુંક બધું અલગ છે.
થોડું થોડું એવું અલગ અલગ વરસ ફરે એટલે થોડુંક ફરે ને.
જો અહીંયા કંઈક બહુ મસ્ત થાય એવું બધું જો દેખાય છે અત્યારથી. ઓહો, આ કુંડ એટલો બધો ઊંડો છે, લે આજ જોયો મેં તો. ઓહો, જો કેટલો બધો ઊંડો છે. અમને તો એવું કે શીશરો છે, અત્યારે તમને બ્લોગમાં થોડોક ઓછો દેખાતો છે, પણ ઊંડો છે, એટલે મારી હાઈટથી વધારે ઊંડો છે એટલો છે. આપણે ઘણા બધા બ્લોગ મૂક્યા છે આના, એમાં તમને દેખાતું હશે કે છીછરો છે, પણ એટલો આમ જોવામાં છીછરો લાગે છે, પણ એટલો બધો છે નહીં. મારી હાઈટથી વધારે છે એટલો છે ઊંડો. આટલો તમે જિજ્ઞેશને જોઈ લો ને, આટલો ઊંડો છે. આ મને પહેલી વાર ખબર પડી કે આટલો બધો ઊંડો છે.
તું એમ કહેશો કે ઓલું શું કહેવાય, આ વખતે અલગ છે.
શું કહેવાય? હા,
બે વર્ષ પહેલા આપણે દૂર એક જ હતી, બે વર્ષ પછી એક આ ભાવ વધી ગયો. એટલે ચેન્જીસ આવે ને થોડા થોડા.
એ વાત બરાબર છે. હા, ચેન્જીસ આવે એ વાત સાચી છે.
હે માધુ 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 માધુ, આમ આમ
જિજ્ઞેશની વાત જોઈ, સિક્સ મારી હોય, સિક્સ મારવાની હોય ને તો કાંઈ ન છે.
અહીંયા ફેરફાર ન થાય, થાય જ ને.
હા, એ બરાબર છે, અહીંયા ફેરફાર થાય. હવે અમે મંદિરની સાઈડ અંદર આવી ગયા છીએ. માધવને દુર્વાને બહુ મજા આવે, એટલે અમને એવું થાય કે એકાદી ચક્કર લગાવી આવે પરબ, એટલે બધા એના માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને જો આપણે તમને મંદિર બતાવીએ. હે, અહીંયા બાપુના ઝૂલાનું થોડીક થોડીક તૈયારી થઈ ગઈ છે.
ફોટો ઓલે પણ થાય છે આખા મંદિરનો.
હમ જો મંદિરમાં કલરે બદલી ગયો છે હમણાં.
પછી આવશે.
દિવસના આવ્યા નથી, ઓછા આવ્યા, રાતે ઓછો દેખાતો હોય એટલે. જો મસ્ત કલર કર્યો છે એકદમ સુપર રીતે, કંઈ ઘટે નહીં એમ. એ એ માધવ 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 ને એમ કે રાઈટ છે એમ. જો જોયું, અમારે આવું કંઈક ગોતી જ લે તો ઘડીક ધ્યાન નહીં રાખો, ઠેઠ ઉપર માંડવા ઉપર ચડી જા. હા જો છે, જો ઓલી સાઈડે થોડુંક ગેટ ને એવું બધું નાખેલું છે. અને ત્યારે તો કંઈક ઘટે નહીં એવી બધું કમ્પ્લીટ થઈ જાય. આગલે દિવસે તમને આપણે બ્લોગ બતાવશું અને એ દિવસે તો કંઈ ઘટે નહીં એવું જ હશે. જો આપણું આ મંદિર. અને હવે થોડીક વારમાં, અત્યારે ઉનાળો છે એટલે દિવસ લાંબો હોય, આરતીની તૈયારીઓ છે એટલે ઘણા બધા આરતી લેવા માટે રોકાણા હોય. હવે અત્યારે અમે પાછળ મંદિરની પાછળની સાઈડ જઈએ. માધવ દોડે. જો તમે આ સાઈડ મંદિર તમને બતાવો છો. હવે આપણે છે ને પાછળની સાઈડ જ્યાં બધે બધા સંતોના ઉતારા હોય, પછી રસોડું હોય, એ સાઈડ હું તમને બતાવું. મંદિરની પાછળની સાઈડ જઈએ છે. એ પાછળની સાઈડ ગાર્ડન ને એવું બધું છે. એ તો તમે આપણા બ્લોગની અંદર જોયું જ હશે. જો પાછળની સાઈડ છે. જો અહીંયા બધે બિલ્ડિંગમાં સિરીઝ ને બધું ગોઠવાઈ ગયું છે. આગળ છે. મંદિરની બહાર નીકળી ગયા છે. અને પૂરેપૂરો વિડીયો જોજો, બને એટલો વિડીયોને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.